દાહોદ જિલ્લાના Fatepura તાલુકાના કરોડીયા પૂર્વ ગામે રખડતા ઢોરોનો આતંક જોવા મળી રહ્યો છે. આ રખડતા ઢોરોના આતંક એટલી હદે વધી ગયો છે કે હવે વાહન ચાલકોની સાથે રાહદારીઓ પર તેનું નિશાન બની રહ્યા છે. આ તસવીરોમાં જોઈ લો, રખડતા બે આખલાઓ વચ્ચે દ્વંદ્વ યુદ્ધ ખેલાયું હતું, જેમાં વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. કરોડિયા પૂર્વ ગામની આ ઘટના છે, જેમાં ઉખરેલી રોડ પર સાહેલી હાર્ડવેર પાસે આ આખલા યુદ્ધ થયું હતું. આ ઉખરેલી રોડ પરથી પસાર થતા અનેક વાહનોને આ બે આખલાઓના યુદ્ધના અડફેટે આવ્યા હતા, જેમાં એક રિક્ષા પણ અડફેટે હતા, તે પલટી મારી હતી, જેમાં સવાર રિક્ષા ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, રિક્ષાને પણ નુકસાન પહોંચ્યું હતું. આ તસવીરો Fatepura તાલુકાના કરોડિયા પૂર્વની ઉખરેલી રોડ પરથી આવી રહી છે, જ્યાં બે આખલાઓ વચ્ચેના યુદ્ધમાં વાહનોને નુકસાન થયું છે. આ તસવીરમાં દેખાઈ રહેલા બે આખલાઓ વચ્ચેના યુદ્ધના લાઈવ દ્રશ્યો CCTV કેમેરામાં સામે આવ્યા છે. મુખ્ય માર્ગો સહિત રહેણાંક વિસ્તારમાં રખડતા પશુઓના ત્રાસને લઈને લોકો હેરાન પરેશાન છે. સુપ્રીમ કોર્ટ પણ વારંવાર કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારને ટકોર કરી રહી છે, તેમ છતાંય આ રખડતા ઢોરોનો ત્રાસ દૂર કરવા માટે જવાબદાર અધિકારીઓ તેમજ સંબંધિત તંત્ર હજી સુધી સક્રિય બન્યું નથી, જેનું નિશાન હવે રાહદારીઓ તેમજ વાહન ચાલકો થઈ રહ્યા છે. આ તસવીરો અમે ફરી એક વખત બતાવી રહ્યા છે. આ રખડતા ઢોરોના CCTV footage live છે, જેમાં રિક્ષા ચાલકને અડફેટે લીધો હતો, જેમાં રિક્ષા પલટી મારી હતી ને આ રિક્ષા પલટી મારતા જ રિક્ષા ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું હાલ સામે આવી રહ્યું છે.